એકદમ નેચરલ નજારો છે, મસ્ત મજા આવે એવો. આપણું tractor. Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? મજામાં તો છો. આપણો વ્લોગ જોતા હંમેશા મજામાં તો હોય. ફરી આપણે નવા વ્લોગમાં. જય માં મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. ગુડ મોર્નિંગ થઈ ગયો, બહુ મસ્ત મજાનું. સવાર સવારમાં તમારો ભાઈ આજ આવી ગયો છે પાછો વ્લોગિંગમાં, કારણ કે ઘણા સમયથી આપણે વ્લોગિંગ મેક્યું હું મિત્રો, એટલે આજ ફરી વાર પાછો આવી ગયો છે. ઘણા સમયથી એટલે મહિના બે મહિના પહેલાં વ્લોગિંગ કરતા, પછીનું કર્યું જ નથી. આજ સવાર સવારમાં પાછું કરી નાખ્યું વ્લોગિંગ. ઘણા જણા કે એ તો વિડીયો કેમ નથી મેકતો, વિડીયો બનાવતો કેમ નથી, કારણ કે કોઈક પ્રોબ્લેમ હોય, ઇસ્યુ હોય, એના હિસાબે આપણે ન બનાવતા હોય. તો ફરી આપણે આવી ગયા છીએ વ્લોગિંગમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. ડેલી વ્લોગ આવશે આપણે હવે, અને મસ્ત મજાનો વ્લોગ આવશે. અને જેને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ, એક શેર કરી નાખો અને એક નાનકડી એવી કોમેન્ટ. તો તમારો ભાઈ જો આમ તુર હતી ને તે દુના વ્લોગિંગ કરતા નથી, કારણ કે તુર વાવી ઉપડી અને તૈલ ઉગી ગયા છે અત્યારે. હું તમને બતાવું મસ્ત ઝૂમિંગ કરીને, એક નંબર બે કેમેરો કરીને. હાલો, એન્ડ સુધી બન્યા રહેજો વ્લોગમાં, મસ્ત મજાનો વ્લોગ આવશે. જો ગાઈસ, એવડા એવડા તૈલ થઈ ગયા છે આપણા આખા ખેતરમાં. આમાં તૈલ વાવી દીધા, જેમાં આમાં તુર હતી ને ઓલા કપાવાળામાં વાવી દીધા. અને બીજા ખેતરે આપણે પાણી ચડાવવાનું છે, તો આપણે જવાનું છે. તો હાલો હટકીએ, પહેલાં પાણી ચડાવવા ભાગીએ અને પછી જવાનું છે દુકાને. બે મોટર કાઢેલી હતી તો એ ઉતારવાની છે અને ચાલુ કરવાની. ચાલો હટકીએ દુકાને. આપણી સરખી પડી છે ઓલે પણ ના, આપણે રાતે મોટર કાઢીને ઉતારી દીધી અને પ્રકાશભાઈ આવી ગયા છે આપણને લેવા. હટકી હાલા ગામમાં. જો વાડીના લોક આપણી, એકદમ નેચરલ નજારો છે, મસ્ત મજા આવે એવો. તો ગાઈઝ, આપણે તો ઠેલો ભરી લીધો હવે, આખો ઠેલો જો ફ્યુઝ ને લેમ્પ ને એવું બધા સાઈડમાં એક ઠેલો ભરી લીધો હવે. ને ઉગડા આપણે રિપેરિંગમાં મિત્રો, અટકા રિપેરિંગમાં દુકાને આવી ગયા અને દુકાનેથી હવે રિપેરિંગમાં એડ કરી બે ઠેલા ભરી, કારણ કે થોડુંક એવું એક જગ્યાએ ગોડાઉનનું કામ કરવાનું ને એટલા આવી આપણે એ ગન લઈ લીધી, ગન આપણી gun, fire gun, fire gun બોલતા જાય છે. હાલો તો ભાગી અટકી.
આપણે ઠેકાણે પોગી જાય એને. જો મોટો ઓગણી વોલ્ટનો ગ્લેપ લેતા એવો મહેમાન તો આમાં ભરી લીધું છે મહેમાને, બધું ફૂલ સામાન ભરીને આવી ગયા છે. આ ગોડાઉને થોડુંક કામકાજ કરવાનું છે. આવી ગયા છે આપણે બધા. પેલા ને રખડી લઈ, હજી અહીં કોઈ છે નહીં. કુંડો ભર્યો અહીં, નાવાનું મન થઈ જાય એવો. જો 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 જો, આખો કુંડો આસળ ટોપરા જેવો ભર્યો. તો હાલો બધા ડૂબકી મારી લ્યો એકવાર. હાલો મારો ફટાફટી મારો. હાલો મારી દીધી. હાલો રેડી. હાલો બધા નાહી લીધા તો ફ્રેશ થઈ ગયા હો. તો આવી ગયા છે પાછા. હાલો તો હટકી. તો હવે આ જો ઘઉં પડું કટિંગ થઈ ગયા છે ઘઉં, અને સાઈડમાં ઘઉં ઊભા છે. અને અગિયાર વાગ્યા જેવો સમય થઈ ગયો છે અને આપણે બધું કામ પતાવીને હટકા છીએ હવે ગામમાં. અને રસ્તો જો ઓફરોડિંગ હો મિત્રો, ઓફરોડિંગ વાળો રસ્તો છે. મહેમાનોને રોજ નવા નવા રસ્તા બધા. જો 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 આ લે એવું છે. તડકો થઈ ગયો, સાડા અગિયાર જેવો સમય થઈ ગયો. અટકી તો ગામમાં. આપણે આવી જાય આપણી વાડીએ. તમને મેં સવારમાં કીધું મોટર બે કાઢવાની હતી, જો કાઢવાની ચાલુ થઈ ગઈ છે. એક બીજી ઓલા પણ કાઢી લીધી ને એ ખેતરમાં ઉતારીને હાંધો કરી નાખ્યો, ઉતારી દીધી છે. અને આપણે આવી ગયા આપણી વાડીએ. હવે આજે બાપાના તલ અને જો અહીંયા મોટર કાઢવાનું ચાલુ છે. તો બીજી મોટર આ હમણાં સમયમાં ને ચાર મોટર બળી ગઈ, એક હારે ચાર બળી ગઈ, તો ચાર કાઢી નાખી છે. આ ચોથી છેલ્લી કાઢી છે. તો હાલો ફટાફટી કાઢી લે એટલે જોઈ લઈ શું છે એમ, પછી હટકી પાછા ગામમાં. તો જો તેલ એવડા એવડા થઈ ગયા છે અને કામકાજ ચાલુ છે. આપણું ટ્રેક્ટર છે, આપણે રિવર્સ મારી દીધું છે મિત્રો જો. અને આ રિવર્સ મારવામાં ને એ જો ખોલી નાખ્યું, હું તમને બતાવું હમણાં. વીખી સૂથી નાખ્યું આપણે એમ છે. રિવર્સ મારતા ને તો ભીનું હતું ને તો સરખું આવતું નહોતું બરાબર કમ્પ્લીટ. તો રિવર્સ મારવામાં વીખી સૂથી નાખ્યો, ધોરિયો ને બોરિયો ને બધી બ્રેક ઉપર વાળી વાળીને માઇન માઇન લેવું પડે. જો આવું ગોળ કરી નાખી છે. આપણે ખુદ જ હાંકતા હોય એટલે નકર તમને વ્લોગમાં બતાવત કેવું વીખી સૂથું છે. હાલો બન્યા રહેજો મસ્ત મજાના વ્લોગમાં. તમારા ભાઈને યાર સપોર્ટ કરતા જાઓ થોડો થોડો, એટલે બધું બતાડવા મળે તમને. સમજો તો એવડા એવડા તેલમાં ફૂલ આવી ગયા બોલો. જો હાલો તો મોટર કાઢી લઈએ પહેલાં. અને તડકો આ ને મિત્રો બહુ ધોમ છે અને આપણી સુંદડી ઘરે ભૂલાઈ ગયેલી છે ખાસ. તો ગાઈઝ, આપણે બપોરના મહેનત કરતા હતા, તમે જોયું હોય તો મોટર આરે પાંચ વાગી ગયા છે અને મોટર બોટર ઉતરી ગઈ, કમ્પ્લીટ થઈ ગયું અને મસ્ત નાહી લીધા અને ફ્રેશ થઈ ગયા છે મિત્રો. મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે, કપડાં બપડા બદલાઈ લીધા અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને ટાટો પોર થઈ ગયો. અને હવે આપણે ભાગવાના છે ગામમાં. હાલો હટકી ગામમાં અને બ્લોગનું એન્ડિંગ હવે કરી દેવું ગામમાં જઈ, કારણ કે નકર બહુ લાંબુ બ્લોગિંગ થઈ જાય. ચાલો હટકી અને ડાળિયા લઈ લીધા આપણે, તો ખાઈ લઈ પછી હટકી. હાલો તો ભાગી, ટાટા બાય બાય સીઓ. મળશું કાલના વ્લોગમાં મસ્ત મજાના. અને તમારા ભાઈને સપોર્ટ કર્યો એ બદલ આભાર. હાલો તો ભાગી ગામમાં.